દિવાળી અને છઠ પૂજા દરમિયાન અનરિઝર્વ અને સ્પેશિયલ ટ્રેનોમાં મોટી સંખ્યામાં મુસાફરો ઉત્તર પ્રદેશ, બિહાર અને ઝારખંડ જઈ રહ્યા હતા. બિહારમાં ચૂંટણી પણ હોવાથી મુસાફરો માટે સ્પેશિયલ અનરિઝર્વ ટ્રેનો દોડાવાઈ રહી છે. આ સાથે જ મુસાફરોને કંઈ તકલીફ નહીં પડે તે માટે સુરત અને ઉધના રેલવે સ્ટેશન ઉચ્ચ અધિકારીઓનો ધામો નાખીને બેઠા હતા. મુંબઈ ડિવિઝનના ડીઆરએમએ ખુદ પર બીજા દિવસે ઉધના દોડી આવ્યા હતા. હવે રવિવારે સાંજ સુધીમાં ડીઆરએમ સુરત અને ઉધનામાં હતા. ડીઆરએમ સુરત સ્ટેશન છોડીને ગયા અને બીજા જ દિવસે મુસાફર સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન થવાની ઘટના સામે આવી છે. સુરત રેલવે સ્ટેશન પર મહિલા પોલીસકર્મીએ એક મુસાફરને દંડો મારતા આંખની નીચે ગંભીર ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે. ઈજાગ્રસ્ત મુસાફર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા ગયો, જો કે અહીંયા પણ તેને કલાકો સુધી બેસાડી રાખવામાં રાવ ઉઠી છે. અંતે કંટાળીને મુસાફર ફરિયાદ નોંધાયા વગર જ ચાલ્યો ગયાની માહિતી મળી છે. બાંદ્રા ગોરખપુર હમસફર ટ્રેનમાં તેના મહિલા જે પોલીસકર્મીએ મુસાફરને દંડો મારતા ઈજા પહોંચવાની ઘટના સામે આવી છે. નવસારી જિલ્લાના મરોલી ચાર રસ્તા ખાતે પોતાના પિતા અને પરિવારજનોને ટ્રેનમાં બેસાડવા માટે સુરત રેલવે સ્ટેશન ગયો હતો. સવારે 8:30 કલાકે ટ્રેન પ્લેટફોર્મ નંબર 1 પર આવી. આ સમયે યુવકે પરિવારજનોને ટ્રેનમાં બેસાડી અને ટ્રેન મારફતે સચિન જવા ટિકિટ ખરીદી હતી. હવે માતા પિતાને ટ્રેનમાં બેસાડતી વેળા યુવકના પરિચિતે ટ્રેનમાં બેગ ચડાવી હતી. બેગ લેવા જતાં ત્યાં હાજર મહિલા પોલીસકર્મીને બેગ અડી ગઈ. બેગ અડી જતાં મહિલા કર્મીએ યુવક ઉપર ગુસ્સે થયા તેમજ પોતાની પાસે રહેલા દંડા વડે મુસાફર પર ઉગામ્યો હતો. આ દરમિયાન યુવકને આંખ નીચે ગંભીર ઈજા થઈ. યુવકને ઈજા પહોંચતા અન્ય મુસાફરોનો વિડીયો ઉતારી લીધો હતો. ઘટના સંદર્ભે યુવક ફરિયાદ નોંધાવવા પોલીસ મથકે પહોંચ્યો, પરંતુ અહીંયા પણ તેને કલાકો સુધી બેસાડવામાં રાખવામાં. અંતે યુવકે કંટાળીને ફરિયાદ નોંધાવવાનું માંડી વાળી ઘર પરત ચાલ્યો ગયો હતો. મુકેશ ગુરવ, Divyang News, Surat.